લોકસભા ચૂંટણી માટે રચાયેલી ભાજપની મેનિફેસ્ટોની કમિટીની પ્રથમ બેઠક આજે યોજાવા જઈ રહી છે. પાર્ટીના વરિષ્ઠ નેતા રાજનાથસિંહની અધ્યક્ષતામાં સત્યાવીસ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સમિતિના કન્વીનર છે, જ્યારે પિયુષ ગોયલ કોઓર્ડિનેટર બનાવવામાં આવ્યા છે. આ સમિતિનું કામ ભાજપના ચૂંટણી ઢંઢેરામાં સમાવિષ્ટ મુદ્દાઓ અને વચનોની ઓળખ કરવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ વખતે ચારસોથી વધુ બેઠકો જીતવાનો નારો આપ્યો છે અને તેઓ ગરીબ, યુવાનો, મહિલાઓ અને ખેડૂતોને દેશની ચાર મુખ્ય જાતિઓ તરીકે વર્ણવે છે. તે રીતે જોઈએ તો પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં પણ આ વર્ગો માટે મોટા વચનો અપાઈ શકે છે. આ તરફ ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી અમિત શાહના રાજસ્થાન પ્રવાસનો આજે બીજો દિવસ છે. અમિત શાહ આજે જોધપુરમાં લોકસભા સમિતિની સંયુક્ત કોર કમિટીની બેઠકમાં ભાગ લેશે. આ બેઠકમાં જોધપુર, પાલી, જાલોર, સિરોહી, બાડમેરના પદાધિકારીઓ ભાગ લેશે. આ પછી તેઓ શક્તિ કેન્દ્ર કન્વીનર કોન્ફરન્સમાં પણ હાજરી આપશે. બપોર બાદ અમિત શાહ દિલ્હી જવાના રવાના થશે.